અમે એના અસર જોઈએ છે. લોકોને એક મગજમાં હોય કે અમારે એકદમ અમારા જે વાળ છે એ ક્લીન કરી દેવા છે, એટલે ત્રણ ત્રણ વખત શેમ્પૂ કરે, બે બે ત્રણ ત્રણ વખત. ઇવન જે Skin ઉપર જે રંગ હોય એ કાઢવા માટે લોકો અલગ અલગ વસ્તુઓ યુઝ કરતા હોય, લાઈક ડિટર્જન્ટ્સ, રીન, વિમ, લોકો કેરોસીન વાપરતા હોય. એટલે ઘણી વખત અમે આ બધાથી વધારે એલર્જીસ જોઈએ છે. એટલે લાસ્ટ ટાઈમ જ મારી પાસે એક પેશન્ટ આવી હતી જેને રીન યુઝ કર્યું કાઢવા માટે, એ નહોતું નીકળ્યું Colour, એટલે કેરોસીન યુઝ કર્યું, હજી નથી નીકળ્યું, એ જ એને તરત જ કાઢવું હોય. એટલે ટૂંકમાં તમારે તરત નથી કાઢવું, કેમ કે તરત તમે આટલી બધી વસ્તુઓ, સ્ટ્રોંગ કેમિકલ્સ તમારા Skin ઉપર યુઝ કરો તો એનાથી ઘણી વખત તમે ડેમેજ જોયું છે.
કારણ કે ઓલરેડી એક વખત ઓલરેડી જ તમારી ઉપર કેમિકલ્સ તમે યુઝ કરી ચૂક્યા છો, એટલે ઉત્તરોત્તર એને લગભગ કેટલો સમય લાગતો હોય છે આ કલરથી સંપૂર્ણ મુક્તિ મેળવવા? કેટલી રાહ જોવી જોઈએ?
એટલીસ્ટ તમને જે વાર થાય તો you should weight. એટલે એવું જરૂરી નથી કે તમારે જે દિવસે હોળી રમી છે એ જ દિવસે તમારું Colour નીકળી જાય. ઇવન બીજા કે ત્રીજા દિવસે પણ નીકળે તો તમારે રાહ જોવી જોઈએ, રાધર દેન કે તમે એકદમ ફાસ્ટ Colour કાઢવા જાઓ.
Doctor, સામાન્ય રીતે જેવી રીતે તમે કીધું કે રંગ કાઢવા કરતા ઘણી વખત એની રિમૂવલની ટેકનિક ઘણી વખત મેટર કરતી હોય છે, ઇફેક્ટ કરી જતી હોય છે, ત્યારે કેવા કેવા એલર્જીસ એના લીધે જોવા મળતી હોય છે?
એટલે જેવી રીતે મેં વાત કરી કે જે લોકો હાર્શ કેમિકલ્સ યુઝ કરતા હોય, જેવી રીતે ડિટર્જન્ટ્સ છે, પછી લોકો કેરોસીન યુઝ કરે, થોડા લોકો સ્પિરિટ યુઝ કરે, ઘણા લોકો ઇવન પેટ્રોલ યુઝ કરે, તો એનાથી ઘણી વખત સિવિયર Skin એલર્જીસ જોવામાં આવે છે. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે તમે Colour કેવી રીતે કાઢવું છે. પહેલાં તમારે લુકવોર્મ વોટરથી, બહુ ઠંડુ કે બહુ ગરમ નહીં, લુકવોર્મ વોટરથી આખું જે Colour છે એક વખત વોશ કરી લેવાનું અને એના પછી માઇલ્ડ સોપથી સ્લાઇટ સ્ક્રબ કરીને તમારે Colour કાઢવું જોઈએ. એટલે ઓવર વોશિંગ પણ નથી કરવી અમારે. સપોઝિંગ Colour નથી નીકળ્યું પહેલાં જ દિવસે, તો તમે હજી તમારી સ્કિનને મોઇશ્ચરાઇઝ કરો, તમે ઇનફ અમાઉન્ટ ઓફ મોઇશ્ચરાઇઝર લગાવો, ઓઇલ લગાવો અને પછી નેક્સ્ટ ડે એવું હોય તો ફરી તમે Colour કાઢવાનો પ્રયત્ન કરો.
Doctor, એક કોલર જોડાયા છે, તેમનો સવાલ જાણી લઈએ. હેલો.
હાજી મેડમ.
હા, આપનો સવાલ જણાવો.
હવે આ કલરથી ખુજલીની પ્રોબ્લેમ થઈ શકે?
રાઈટ, ખુજલી થઈ શકે છે. જે એમને વાત કરી કે એના અંદર હમણાં એટલા બધા કેમિકલ્સ યુઝ કર્યા હોય, એટલું બધું આર્ટિફિશિયલ એની અંદર નાખ્યું હોય કે એનાથી ખુજલી થઈ શકે છે. એટલે જેટલું બની શકે તમારે હર્બલ Colors કે તમારે જે નેચરલ Colors હોય રાધર, એ તમારે યુઝ કરવું જોઈએ.
Doctor, શું હર્બલ કલર્સના રિએક્શન નથી આવતા હોતા? એના રિએક્શન્સ જોવા મળે છે?
એટલે મેં તમને નેચરલ Colors જે છે, હર્બલ્સમાં પણ ઘણી વખત રિએક્શન આવી શકે છે. એટલે જે નેચરલી ઘરમાં બનાવેલા Colors હોય, જેવી રીતે લોકો પહેલાં ફૂલ, મેરીગોલ્ડના ફૂલ આપતા હતા, એને ક્રશ કરીને પછી Colour બનાવતા હતા. એટલે જેટલું તમે નેચરલ Colour યુઝ કરો તમારી Skin ઉપર, એટલું તમારી Skin માટે સારું છે.
હા Doctor, વધુ એક કોલર જોડાયા છે, તેમનો પણ સવાલ જાણી લઈએ. હેલો.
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 હા, આપનો સવાલ જણાવો.
હા, મારા બાબાને ધાધર થઈ છે, તો એની માટે કોઈ અમને દવા બતાવશો? ફેમિલી ડૉક્ટરની દવા લઈએ છીએ, પણ એનાથી કાંઈ મટતું નથી ફેમિલી ડૉક્ટરની દવાથી.
જેવી રીતે એમને વાત કરી દાદરની, હમણાં જેમ સિઝન બદલાઈ છે, ઓલમોસ્ટ લાસ્ટ 15 દિવસમાં જે સિઝન ગરમીની ચાલુ થઈ છે, ઘણા બધા દાદરના કેસીસ આવે છે. દાદર થાય જ્યારે ગરમી થાય, ભેજ થાય, એટલે અંદરના એરિયામાં વધારે ઇફેક્ટ થતું હોય. એટલે મેઇન તમારે જે તમારી ચામડી છે એ ડ્રાય રાખવી જોઈએ. જેટલું પરસેવો ઓછું થાય એટલે તમારે કોટનના કપડાં પહેરવાના, પાવડર લગાવી રાખવાનું, અને જેટલું તમારી Skin ડ્રાય રહે એટલી દાદર ઇમિડિયેટલી ઓછી થાય છે. અને દાદર માટે પછી અમે જોઈને જ અમે Treatment આપી શકીએ, એટલે એમાં અમે લગાવવા માટે પણ ઓઇન્ટમેન્ટ્સ આપીએ છીએ અને જરૂરત લાગતી હોય તો પછી ટેબ્લેટ્સ પણ આપીએ છીએ.
Doctor, જેવી રીતે તમે વાત કરી કે આ પેશન્ટને પણ જેવી રીતે કે એક Skin પ્રોબ્લેમ ઓલરેડી છે, જો કોઈની Skin ઓલરેડી જ ડેમેજ છે અને હોળી ઉજવે છે તો એમાં કેવા પ્રકારની સમસ્યાઓ થઈ શકે તે જાણવા માંગીશ. એક કોલર જોડાયા છે, તેમનો સવાલ પહેલા જાણી લઈએ. હેલો.
હાલો.
હા, આપનો સવાલ શું છે?
મને ચામડીમાં ચિકાસ લાગ્યા કરે, આ પગ છે એને છેલ્લી ટચલી આંગળીમાં ચીકણું ચીકણું લાગ્યા કરે.
જી.
ચોમાસામાં તો એવું થાય, પણ અત્યારે હાલમાંય તે એ પ્રોબ્લેમ છે, તો એ શું હશે?
એટલે એમને જે વાત કરી ચિકાસ લાગે છે એમને બંને આંગળીની વચ્ચે, એ પણ એ ટાઈપનું દાદર જ હોય છે, એ ફંગસ જ કહેવાય. અને જેવી રીતે એમને કીધું ચોમાસામાં એમને યુઝ્યુઅલી દેખાય છે, કેમ કે ચોમાસામાં ભેજવાળું જ્યારે વાતાવરણ હોય ત્યારે આ ટાઈપનું ફંગસ વધારે ગ્રો થાય છે. પણ ઇવન હમણાં જે સિઝન બદલાવી, જે ગરમીની સિઝન ચાલુ થઈ છે અને ઘણા જે ફિમેલ્સ છે પાણીમાં પગ બોળીને કામ કરતા હોય, કપડાં ધોવાનું, વાસણ ધોવાનું, એ લોકોને આવી પ્રોબ્લેમ વધારે થઈ જતી હોય અને એ પણ એક ટાઈપનું ફંગસ છે, ફૂગ જે કહેવાય, દાદર જે કહેવાય, એટલે એની પ્રોપર તમારે Treatment લેવી પડે.
Doctor, વધુ એક કોલર જોડાયા છે, તેમનો પણ સવાલ જાણી લઈએ. હેલો. હેલો.
હા, નમસ્તે બેન.
હા, નમસ્તે, આપનો સવાલ શું છે?
બેન, મારી બેબી છે, એની બેબી છે 1.5 વર્ષની.
જી.
એને આ જોન્સનથી જ નવડાવે છે, સ્નાન કરાવે છે અને જોન્સન પાવડર જ લગાડે છે. તો એને એના સિવાય બીજો કોઈ ટેલિકોમ પાવડર કે સાબુથી નવડાવે તો લાલ જરા જરા થઈ જાય ચામડી અને ઝીણી ઝીણી ફોડલી જેવું છે. તો આનો કોઈ એવો ઉપાય ખરો બેન? મારે એ પૂછવું છે બેનને.
એમને એક પર્ટિક્યુલર બ્રાન્ડ માટે પૂછ્યું છે, પણ યુઝ્યુઅલી તમારા બાળકને જે એક પર્ટિક્યુલર બ્રાન્ડ સૂટ થઈ ગયું હોય કે એક પર્ટિક્યુલર બ્રાન્ડનું તમને શેમ્પૂ અને પાવડર સૂટ થઈ ગયું હોય તો યુઝ્યુઅલી તમારે ચેન્જ નથી કરવું જોતું. એટલે કેમ કે બાળકની જે Skin હોય એ બહુ સેન્સિટિવ હોય, એટલે જે એક પર્ટિક્યુલર તમને સૂટ થઈ ગયું હોય તમારે એ જ કન્ટિન્યુ રાખવું જોઈએ.
Doctor, જેવી રીતે આપણે વાત કરી કે ઓલરેડી જ કોઈની Skin ડેમેજ છે અને હોળી ઉજવી રહ્યું છે, તો તેણે શું ધ્યાન રાખવું જોઈએ?
ઘણી વખત અમારી પાસે આવા પેશન્ટ્સ આવે જે લોકોને ઓલરેડી Skin એલર્જીઝ હોય અને એ લોકો અમને પૂછતા હોય કે એ લોકોને શું કરવું જોઈએ. એટલે ઇનિશિયલી તો એ જેટલું નેચરલ કલર્સથી રમે સૌથી સારું છે, અને બીજું કે એ લોકોની ચામડી ઉપર પ્રોપર મોઇશ્ચરાઇઝિંગ કરવાનું બહુ જરૂરી છે. એટલે થીક લેયર ઓફ મોઇશ્ચરાઇઝર લગાવીને અને સનસ્ક્રીન લગાવીને જ પછી એ લોકોએ હોલી રમવી જોઈએ. એટલે એનાથી ઓછા ચાન્સીસ કે તમારે Skin ઉપર હોલીનું રંગથી ડેમેજ થશે.
રાજકોટથી વધુ એક કોલર જોડાયા છે આપણી સાથે. હલો.
હાલો હલો,
હલો, આપનો સવાલ જણાવો.
નમસ્તે બેન.
નમસ્તે.
બેન, ગઈકાલે હું હોળી રમ્યો હતો.
જી.
પછી હોળી રમ્યા પછી છે ને, હા,
હા હા, જણાવો આપનો સવાલ.
એટલે
હલો.
ચામડી મારી બૈરા કરે છે વધારે, સમજ્યા?
હલો.
ચામડી બૈરા કરે વધારે.
ચામડી બળ્યા કરે છે એમને હોળી ઉજવ્યા પછી.
બળ્યા કરે છે, રાઈટ. એટલે ઘણી વખત આવા અમારી પાસે કેસીસ આવતા હોય કે Skin ઉપર પ્રોપર રેશેસ નહીં થયું હોય પણ Skin બહુ બળે છે. એટલે તમારે મેઇન સ્કિનને મોઇશ્ચરાઇઝ રાખવું છે. એટલે જે ઓઇલ આવે સાદું, ઇવન કોપરેલ જે છે કે મોઇશ્ચરાઇઝર છે, તમારે ઇનફ ક્વોન્ટિટીમાં લગાવવાનું અને માઇલ્ડ સાબુથી અને લુકવર્મ પાણીથી તમારે એને વોશ કરવાનું, તો પછી આ જે બળતરું છે એ ઓછું થઈ જશે.
Doctor, જે રીતે તમે વાત કરી કે પાકા રંગોથી એલર્જી થતી હોય છે, ઘણી વખત હર્બલ Colors પણ રિએક્ટિવ થઈ જતા હોય છે, શું હોળીમાં જે આપણે પાણી વાપરતા હોઈએ છીએ રંગોનું, તેનાથી પણ એલર્જી થતી હોય છે ખરી?
પર સે વધારે પાણીમાં રમવાથી નથી થતી, પણ હવે લોકો પાણીમાં આટલું બધું મિક્સ કરીને રમતા હોય, એ લોકો પાણીની અંદર માટી છે અને એના સિવાય Colors છે, આટલું બધું મિક્સ કર્યા પછી એ લોકો રમે છે કે એનાથી એલર્જી ઘણી બધી થઈ શકે છે.
એક કોલર જોડાયા છે, તેમનો સવાલ જાણી લઈએ. હેલો.
હલો.
હા, આપનો સવાલ જણાવો.
હા, મારી આંખના નીચે કાળા કુંડાળા પડી ગયા છે.
જી.
એટલે મને શરદીની એલર્જી હતી, એના માટે મેં બાફ લીધા હતા, તો એના હિસાબે આ બધું થઈ ગયું છે મને આંખની નીચે, તો એના માટે મારે શું કરવું?
રાઈટ. જે એમને ડાર્ક સર્કલ્સની વાત કરી, આંખની નીચે જે કાલા ઉનાળા પડી ગયા છે, એટલે એના માટે અમારે એક વખત જોવું પડે કે કેટલું ડીપ છે, એ પ્રમાણમાં અમે Treatment કરીએ છીએ. અને એના ઘણા બધા કારણો હોય કે એનફ સ્લીપ નહીં થાય લોકોને, કે હિમોગ્લોબિન ઓછું હોય, એના હિસાબે થઈ જતા હોય. એટલે એક વખત અમે તમે જોઈ લઈએ તો પછી એના માટે અમે પ્રોપર Treatment કરી શકીએ છીએ.
તો હોળી તો ઉજવી લીધી, પણ ત્યારબાદ સ્કિનને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો કેવી કેવી સમસ્યાઓ હોઈ શકે, તે સમસ્યાઓને દૂર કરવા માટે કયા પગલાં લઈ શકાય, આ વાતો પર ચર્ચા કરી. સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છે હોળી રમ્યા બાદ રંગોથી થતી એલર્જી અને તેની સારવાર વિશે. Doctor સ્મિતા આપની સાથે છે. Doctor, એક કોલર જોડાયા છે સુરતથી, તેમનો સવાલ જાણી લઈએ. હલો.
હા,
હા, આપનો સવાલ જણાવો.
મારે છે ને, મારા બેબીના મોઢે સફેદ સફેદ કલોડિયા દેખાય છે. 15 દિવસ દેખાય ને 15 દિવસ પાછા ઓછા દેખાય એમ.
15-15 દિવસે આમ થોડાક ડાર્ક દેખાય, વળી પાછા આમ આછા થઈ જાય એમ. એના માટે શું કરીએ અમે?
આ સમસ્યામાં શું કરી શકે?
જે એમને વાત કરી કરોળિયા માટે, એ એક ટાઈપનું સન એલર્જી અમે કહીએ. એના હિસાબે લોકોને એવી માન્યતા હોય છે કે આ કેલ્શિયમ બાળકો નથી ખાતા, કેલ્શિયમ ડેફિશિયન્સીના હિસાબે હોય, પણ એ માન્યતા એકદમ ગલત છે. જે વિટામિન્સ હોય અમારી બોડીમાં એ ઓછા થઈ જાય અને જે તડકાની અસર આવે એના હિસાબે આ કરોળિયા થાય અને એ બહુ કોમન છે બાળકોમાં. અને જેવી રીતે એમને વાત કરી એ થોડાક ટાઈમ માટે આવે છે પછી જાય છે, એવી રીતે હોય છે, પણ એને એક વખત અમે જોઈ લઈએ તો પ્રોપર એની Treatment કરી શકીએ છીએ.
Doctor, હોળી પછી નખની અંદર ઘણી વખત રંગોના લીધે એલર્જી થતી હોય છે, ઇન્ફેક્શન થતું હોય છે, સાથે જ વાળ પણ ડેમેજ થતા હોય છે, તો આ બંનેની કાળજી કઈ રીતે લઈ શકાય છે?
ઘણી વખત નખને ઉપર ઘણું ડેમેજ થઈ શકે, એટલે તમારે પ્રિકોશન લેવાનું વધારે જરૂરી છે આમાં કે હોલી રમતા પહેલાં આપને થીક નેલ કોટ તમે લગાવી લો અને જેટલું તમે ઇવન ક્યુટિકલ જે અમે બેઝ કહીએ નખનું એના ઉપર મોઇશ્ચરાઇઝિંગ બરાબર રાખો અને જે વાળ છે એને પ્રોપર ઓઇલિંગ કરીને પછી તમે હોળી રમો અને તો પછી તમારે ઓછા ચાન્સીસ છે હેર અને નેલ ઉપર ડેમેજ થાય એનો.
અમરેલીથી એક કોલર જોડાયા છે Doctor. હેલો.
હલો.
હેલો, હા, આપનો સવાલ શું છે?
હા. હા, મારી બેબીને સનબર્ન છે.
જી.
બહાર નીકળે ને ત્યારે કાળી ચામડી પડી જાય છે, તો એના વિશે શું કરવું અને એ વધે ખરો રોગ?
એમને જો વાત કરી કાળી ચામડી થઈ જાય છે એટલે અમારે એમાં પ્રોપરલી એસેસ કરવું જોઈએ, કરવું પડે કે કાળી ચામડી કેટલા ટાઈમથી એને છે અને વધે છે, કેટલા એરિયા ઉપર છે, એ જોઈને પછી અમે પ્રોપર એની Treatment કરી શકીએ છીએ.
અમદાવાદથી વધુ એક કોલર જોડાયા છે આપણી સાથે Doctor. હેલો.
હેલો.
હા, આપનો સવાલ શું છે?
આપણે ખીલથી આવે તો કઈ દવા લગાવી જોઈએ?
એટલે પિમ્પલ્સ તમને હોળીના રંગથી થાય છે કે કાયમી છે?
હે?
હોળીના રંગોથી આપને પિમ્પલ્સ થાય છે કે કાયમી છે આપને આ સમસ્યા?
ના.
કેટલી ઉંમર છે આપની?
અમારે 15 વર્ષ છે.
એમને મારે ફર્સ્ટ ઓફ ઓલ જોવું પડે, પણ પિમ્પલ્સ માટે અમારી પાસે ઘણી બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે. જેટલે એમની એજ 15 છે એટલે આ એજથી 14-15 વર્ષથી જ તમે Treatment કરવાની ચાલુ કરો તો that is best. એટલે એનાથી તમારે જે ખીલના જે દાગા છે, જે ખાડા પડી જાય છે ખીલના હિસાબે, એ થવાની શક્યતા બહુ ઓછી. અને એક વખત અમે જોઈ લઈએ તો અમે ઘણી પ્રકારની ટ્યુબ્સ આવે છે એ એડવાઇસ કરીએ છીએ જેનાથી તમારા પિમ્પલ્સ કંટ્રોલમાં રહી શકે છે.
Doctor, ઘણી વખત લોકોની Skin હોળી પછી ઘણા દિવસો સુધી ડ્રાય ને ડ્રાય રહેતી હોય છે, તો આવામાં એ લોકો મોઇશ્ચર પાછું મેળવવા શું કરી શકે?
જેવી રીતે મેં વાત કરી, ડ્રાયનેસ બહુ જ એક કોમન પ્રોબ્લેમ છે હોળી પછી, અને Skin એકદમ ડ્રાય, રૂખી લાગે તમારે તમે, એટલે તમને જેટલું બની શકે તમારે Skin ટાઈપ જોઈને મોઇશ્ચરાઇઝર લગાવવાની જરૂરત હોય. ઇવન એમાં સાદું જે ટાઈપના જે ઓઇલ્સ આવે છે, ઓલિવ ઓઇલ છે કે કોપરેલ છે, એનાથી તમે મસાજ કરો કે રેગ્યુલર રોજ દિવસમાં 2 થી 3 વખત મોઇશ્ચરાઇઝર લગાવો તો તમારી Skin તમારી સોફ્ટ રહી શકે છે.
Doctor, જેવી રીતે આપણે વાત કરી કે પાણીની અંદર ઘણા બધા Colors ને બધું મિક્સ કરાતું હોય છે, જેનાથી એલર્જીસ થતી હોય છે. ઘણા લોકો હોય છે કે મુલતાની માટીથી સ્પેશિયલ એક આખું રેડી કરતા હોય છે ક્લે, કે જેની અંદર એ લોકો હોળી રમી શકે. શું એ નુકસાન કરે ખરું?
મુલતાની માટી એક કોમન વસ્તુ છે જે લેડીઝ ઘણી વખત ફેસનો પેક લગાવતા હોય મુલતાની માટીનું, અને હવે એક ટ્રેન્ડ થઈ ગયું છે કે મુલતાની માટીનું પાણીમાં નાખીને એનાથી રમવાનું. પણ મુલતાની માટી અમારી સ્કિનને બહુ જ ડ્રાય કરે છે. ઓલરેડી હોલીમાં જે અમે Colors થી રમીએ, પાણીથી રમીએ, એનાથી અમારી Skin ડ્રાય થતી હોય અને મુલતાની માટીથી હજી ડ્રાયનેસ થાય, એટલે એનાથી પણ નુકસાન થઈ શકે છે. એટલે ટૂંકમાં તમારે થોડુંક એ પણ કાળજી રાખવી પડે કે એનાથી હજી ડ્રાયનેસ થઈ જાય તો એનાથી પણ રિએક્શન આવવાના ચાન્સીસ ખરા.
Doctor, જેતપુરથી એક કોલર જોડાયા છે, તેમનો સવાલ જાણી લઈએ. હેલો.
હા, હલો.
હા, આપનો સવાલ શું છે?
હા, મારી બેબી છે 25 વર્ષની. એને ગળાના ભાગે અને હાથના ભાગે કાળા કાળા ડાઘા થઈ ગયા છે. એ અમુક ટાઈમે વધારે લાગે, અમુક ટાઈમે ઓછા લાગે. અને બહુ નાની હતી ને ત્યારે શરૂઆત એને Skin લાલ થઈ ગઈ હતી, લાલ લાલ ડાઘા થતા, પછી હવે એમાંથી થોડા બ્લેક થઈ ગયા છે, એટલે આમ ટપકા ટપકા જેવું લાગે એમ. અને જે આપણે કાળો મેલ જામ્યો હોય ને એ ટાઈપનું લાગે Skin ઉપર. એને દવા તો હોમિયોપેથિક, આયુર્વેદિક, એલોપેથિક બધી લીધી, પણ કોઈ દવા લે ત્યાં સુધી સારું લાગે, પછી પાછું હતું એનું એ પ્રોબ્લેમ ચાલુ થઈ જાય. તો શું એના માટે?
આ બહુ કોમન એક વસ્તુ છે, કાળા દાગ પડી જતા હોય ફેસ ઉપર, હેન્ડ્સ ઉપર, અને એના માટે અમે different type of skin lightening creams આવે છે એ આપીએ છીએ. પણ જેવી રીતે એમને એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહી કે એ બહુ ઘસીને ટ્રાય કરે છે એને રિમૂવ કરવાની, પણ કાળા દાગને જેટલું તમે વધારે રબ કરીને, જેવી રીતે લૂફા છે, નાયલન બ્રશ છે, એનાથી રબ કરશો એટલું એ તમારા સ્કિનની અંદર ડીપ જતું રહેશે. એટલે તમારે બહુ સોફ્ટલી એને મસાજ કરવાનું. એ મેલ નથી, એ એક ટાઈપનું સ્કિનનો એક દાગો છે જે Skin લાઇટનિંગ ટ્યુબથી જ ઓછું થઈ શકે છે, અને જેટલું તમે લાઇટલી એને મેનેજ કરો એટલું તમારા માટે સારું છે.
વધુ એક કોલર જોડાયા છે, તેમનો પણ સવાલ જાણી લઈએ. હેલો.
હેલો.
હા, આપનો સવાલ શું છે?
આપણે પગનો જે આવે ને પંજો, એમાં જે આપણે ચપ્પલનો જે પટ્ટાનો ભાગ આવે ને એ પછીનો ભાગ કાળો થઈ જાય છે. તો આપણે સાબુથી ને ઠીકરાથી ને એનાથી કરીએ ને સાફ, તો પણ એ કાળાશ જતી નથી. તો એની માટે કઈ ક્રીમ કે એવું આવે છે દવા લગાડવા માટે?
જે એમને વાત કરી કે પગ પણ પહેલાં ચીરા પડી જાય છે અને પછી ધીમે ધીમે કાળું થતું જાય, એટલે એના માટે અમારે સ્પેસિફિક યુરિયા અને લેક્ટિક એસિડ બેઝ ક્રીમ્સ આવે છે જે તમે યુઝ કરો, જેનાથી એ ઓછું થઈ શકે છે.
વધુ એક કોલર જોડાયા છે, તેમનો પણ સવાલ જાણી લઈએ. હેલો.
હલો.
આપનો સવાલ શું છે?
હા, મને ચીનની આજુબાજુ કાળા ડોટ્સ પડી ગયા છે કેટલાય વર્ષોથી.
જી.
એ જતા જ નથી, કેટલું કર્યું.
આજે કાળા ડાઘ માટે લોકો ઘણું બધું પૂછે છે. કાળા ડાઘ એક વખત અમે જોઈ લઈએ, કેમ કે કાળા ડાઘ માટે ઘણા બધા ટાઈપ ઓફ રીઝન હોઈ શકે, કારણો હોઈ શકે. એ અમે એક વખત પ્રોપર એસેસ કરી લઈએ, એ પ્રમાણમાં કેટલું સ્કિનની અંદર સુપરફિશિયલ છે, એટલે કેટલું સ્કિનની અંદર ડીપ છે એ જોઈ લઈએ, એ પ્રમાણમાં અમે એની પ્રોપર Treatment કરી શકીએ છીએ.
Doctor, આ સિઝનની અંદર પણ ઘણી બધી Skin પ્રોબ્લેમ્સ જોવા મળતી હોય છે, એ વિશે પણ આપની સાથે વાત કરવા માંગીશ, પણ હાલ લઈશ. વિરામ બાદ આપનું સ્વાગત છે હેલ્થ લાઈનમાં. Doctor સ્મિતા આપની સાથે છે. Doctor સ્મિતા, ભાવનગરથી એક કોલર જોડાયા છે, તેમનો સવાલ જાણી લઈએ. હેલો.
હલો, હું ભાવનગરથી ઇકબાલ પોપટિયા બોલું છું.
જી, શું સવાલ છે આપનો?
હા, મને પગમાં કાળા એટલે ખંજવાળ આવે છે અને કાળા ડાઘા પડી ગયા છે પગમાં અને સાથળ પાસે.
આપ મોટેથી બોલી શકો છો?
એમના પગની અંદર અને સાથળના ભાગે કાળા ડાઘા પડી ગયા છે ને ઇચિંગ આવે છે એનાથી.
હા, રાઈટ. એ જે એમને વાત કરી છે, હમણાં ઉનાળાનું સિઝન આવ્યું છે અને જે દાદરની તકલીફ છે એના હિસાબે આ ટાઈપનું થઈ શકે છે. એટલે તમારે જે બંધ શૂઝ હોય એ નહીં પહેરવાના, જેટલું બની શકે તમે ઓપન સેન્ડલ્સ કે તમે ઇવન ચંપલના યુઝ કરો આ સિઝનમાં વધારે સારું છે. અને જેટલું ડ્રાય રાખો એનાથી તમારું દાદર મટશે અને એના માટે પ્રોપર અમારી Treatment, એન્ટીફંગલ જે Treatment આવે એ કરવી પડે.
અમરેલીથી એક કોલર જોડાયા છે આપણી સાથે. હેલો.
હલો.
હા, આપનો સવાલ શું છે?
હા, મને છે ને એલર્જી છે સ્કિનમાં, એટલે ખંજવાળ આવે, તમતમાટી થાય આખા શરીરમાં, અને ખંજવાળ કરું એટલે ભરોડા થઈ જાય છે.
કોઈ વસ્તુથી છે આપને આ એલર્જી?
ના ના, કોઈ વસ્તુથી નથી.
એમને જે વાત કરી એ એક ટાઈપનું સીડસ જે અમે કહીએ, જે ઇંગ્લિશમાં અર્ટિકેરિયા કહેતા હોઈએ અમે, એ છે. એટલે એમાં તમારી ચામડી ઉપર ઢીમડા પડી જાય છે અને એ કઈ થોડા લોકોને ખાવા પીવામાં કોઈ એલર્જી આવી જાય એનાથી થઈ શકે છે, કોઈ ડ્રગ, કોઈ ટેબ્લેટ લીધી હોય એનાથી થઈ શકે છે અને એમાં ચામડી ઉપર આવા રેશિસ થઈ જાય અને એના માટે અમારે જોઈને એન્ટી એલર્જી ટેબ્લેટ્સ આવે છે જે અમે આપીએ, જેનાથી કંટ્રોલમાં રહી શકે છે.
કલોલથી એક કોલર જોડાયા છે આપણી સાથે. હેલો.
હલો.
સવાલ શું છે આપનો? ફોન લાઈન કટ થઈ ગઈ છે. Doctor, ઉનાળાની સિઝન જેવી રીતે આપણે કોલરનો પણ સમસ્યા આપ તમે બતાવી, કેવી કેવી પ્રોબ્લેમ્સ જોવા મળી શકે છે તે જાણવા માંગીશ. અમદાવાદથી એક કોલર જોડાયા છે, પહેલા તેમના સવાલનો જવાબ આપી દઈએ. હેલો.
હા, હલો.
શું સવાલ છે આપનો?
હા, મારા બાબાને શું થાય છે કે ગરમી આવે છે એટલે બરડાના ભાગમાં, બાબાની ઉંમર છે 16 વર્ષની, અને બરડાના ભાગમાં છૂટા છૂટા જાણે સફેદ ફોલ્લા જેવું થાય છે. એ સ્કિનની Doctor પાસે પણ ગયા પણ કંઈ ફરક નથી પડતો મેડમ.
જેવી રીતે એમને વાત કરી, ઉનાળો આવ્યો છે અને એમના બગલમાં આ તકલીફ થાય છે. બગલ છે, અંદર સાથળનો ભાગ છે, ત્યાં અમે ઘણા બધા આવા પેશન્ટ્સ હમણાં જોઈએ છે જે લોકોને આ દાદર અમે કહીએ અને એ સ્ટાર્ટ થઈ ગઈ છે. એના માટે તમારે જેટલું બની શકે લૂઝ કપડાં પહેરવાના, કોટનના કપડાં પહેરવાના અને ત્યાં પાવડર લગાવીને એ એરિયાને જેટલું બની શકે આપ ડ્રાય રાખશો એટલાથી એને તમારે દાદરની તકલીફ ઓછી થશે.
Doctor, જેવી રીતે આપણે બે કોલર્સની પ્રોબ્લેમ્સ આપણે દેખી કે એમને દાદરની સમસ્યા જોવા મળી સિઝનના હિસાબે, દાદર સિવાય પણ કોઈ સમસ્યાઓ જોવા મળતી હોય છે ખરી આ સિઝનમાં?
રાઈટ. આ સિઝનમાં જે તડકાની એલર્જી છે, એટલે જે એમ એકદમથી સ્ટ્રોંગ તડકો થઈ ગયો છે, જે એના હિસાબે એલર્જી જે છે એ વધી ગઈ છે. એટલે તમને બધાને માટે એક સનસ્ક્રીન જે હોય એ તમારે રેગ્યુલર યુઝ કરીને જ આ સિઝનમાં નીકળવાનું, જેનાથી આ બધી જે Skin પ્રોબ્લેમ્સ થાય છે, તડકાની એલર્જીને બધું થાય, એ બધું તમે કંટ્રોલમાં રાખી શકો છો.
ગાંધીધામથી એક કોલર જોડાયા છે આપણી સાથે Doctor. હેલો.
ગાંધીધામથી ભૂપેન્દ્ર પંડ્યા બોલું છું.
જી ભૂપેન્દ્રભાઈ, સવાલ શું છે?
હા, મારી એજ 57 વર્ષની છે. મારા કપાળ ઉપર આછા કાળા દાગ પડી ગયા છે, એનું કોઈ ઈલાજ છે?
રાઈટ. આ જે કાળા દાગ છે, જે રીતે મેં વાત કરી, એ તડકા, લોંગ ટર્મ તડકાને જો અસર હોય અમારા ચામડી ઉપર, કેમ કે જે કપાળ ઉપર થાય એ તડકાના હિસાબે થવાની શક્યતા વધારે હોય, એના હિસાબે થઈ શકે છે. અને એક વખત અમે જોઈ લઈએ કે કેટલા ડીપ છે, એ પ્રમાણમાં અમે Skin લાઇટનિંગ ટ્યુબ તમને એડવાઇસ કરી શકીએ.
Doctor, ભાવનગરથી એક કોલર જોડાયા છે. હેલો.
હેલો.
હા, આપનો સવાલ શું છે?
હેલો મેડમ, બે સવાલ છે. એક પગમાં પેલા વાઢિયા પડ્યા, તેનો ઉપચાર શું, દેશી ઉપચાર છે? અને પેલું કે ગરમીની ઋતુની અંદર જે Skin છે એ કઈ રીતે આયુર્વેદિક રીતે એમ આમ સારી રાખવી?
એક તો પગમાં વાઢિયા પડી ગયા છે એની સમસ્યાનું નિવારણ ઈચ્છે છે અને ઉનાળાની સિઝનમાં શું પ્રિકોશન્સ રાખી શકાય?
રાઈટ રાઈટ. એક તો પગમાં જે વાડિયા છે એ બહુ કોમન વસ્તુ છે. વધારે અમે શિયાળામાં જોઈએ, પણ હવે તો ઉનાળામાં પણ ઘણા બધા પેશન્ટ્સ આવતા હોય આ ચીરાની તકલીફ સાથે. તમારે રોજ ગરમ પાણીમાં થોડીક વાર માટે પગ બોળી રાખવાના અને એના પછી જે પ્યુમિક સ્ટોન, પગ ઘસવાનું જે પથ્થર આવે છે, સેજ એનાથી ઘસીને સ્પેસિફિક ટ્યુબ્સ આવે છે વાડિયા માટે, એ તમે લગાવો તો તમે તમારા સ્કિનને, પગના વાડિયાને કંટ્રોલમાં રાખી શકો. અને સાથે એને મોઇસ્ટ રાખવાનું, એટલે ઇનફ મોઇશ્ચરાઇઝર એની ઉપર કરવાનું. અને જે ઉનાળાની તકલીફોની વાત કરીએ અમે, એમાં ફંગસ થઈ શકે છે, એમાં સનની એલર્જી થઈ શકે છે, એટલે એનું તમે જે પ્રિકોશન્સ મેં વાત કરી એ તમે લઈ શકો છો.
અમરેલીથી વધુ એક કોલર જોડાયા છે આપણી સાથે. હેલો.
હલો.
હા, સવાલ શું છે આપનો?
હલો.
હા, આપનો સવાલ જણાવો.
નાના બાળકોમાં કોઈ ખાસ તકેદારી રાખવી જોઈએ ખરી?
અગેન, આ સિઝનમાં Skin જે છે, because of sweating એ લોકોને ડિહાઇડ્રેશન વધારે થઈ જતી હોય છે, એટલે એ લોકોને પાણી વધારે પીવું જોઈએ. ઇવન Skin માટે પણ જેટલું બાળકો પાણી પીએ એટલા એના માટે એ લોકો માટે જરૂરી છે. અને ઇવન Skin બાળકો માટે પણ હવે સનસ્ક્રીન્સ આવે છે જે તમે સ્પેસિફિકલી યુઝ કરી શકો છો, જેનાથી એ લોકોને જે તડકાની એલર્જી છે એ થવાની શક્યતા ઓછી થઈ શકે છે.
જુનાગઢથી એક કોલર જોડાયા છે આપણી સાથે. હેલો, હેલો,
હેલો,
હેલો, આપનો સવાલ જણાવો.
મને કપાળ ઉપર કાળા કાળા દાગ પડી ગયા છે, એના માટે શું કરું?
આ પ્રશ્નનો જવાબ આપણે ઓલરેડી આવી ચૂક્યા છીએ.
જવાબ રાઈટ.
તો હું આપને એ પૂછવા માંગીશ અંતે જતા જતા કે જે અમારા વ્યુઅર્સ છે કે જેમણે હોળી ઉજવી છે, શું તકેદારી રાખવી જોઈએ તેમણે, ખાસ કરીને આવતી સાલ જ્યારે તેઓ હોળી ઉજવે તેને લઈને શું ટિપ્સ છે આપની?
હોળી રમવાના બધાને ગમે છે અને આઈ સે કે તમારે હોળી રમવું જોઈએ, એન્જોય કરવી જોઈએ, પણ એના પહેલાં તમારે Skin, નેલ, હેર માટે તમારે બહુ જ કાળજી રાખવી જોઈએ. તમે રમવા જાઓ એના પહેલાં તમારે એના ઉપર પ્રોપર મોઇશ્ચરાઇઝિંગ કરવાની બહુ જરૂરત છે. નખને પણ થીક નેલ કોટ તમારે લગાવી દો તો એ વધારે સારું છે. વાળમાં પ્રોપર ઓઇલિંગ કરીને જવાનું અને તમારે જેટલું બની શકે નેચરલ કલર્સથી રમવાનું. સનસ્ક્રીન ઇનફ ક્વોન્ટિટીમાં યુઝ કરીને જ પછી હોલી રમવા જવું જોઈએ. અને હોલી રમ્યા પછી તમે જેટલા સારી રીતે એને રંગને કાઢશો અને તમે એને વધારે સ્ટ્રોંગ ડિટર્જન્ટ્સથી ના કાઢો, લાઇટલી કાઢો, એટલું તમારી Skin માટે સારું છે.
Doctor Smita, thank you very much. આપ અહીં સ્ટુડિયોમાં આવ્યા, અમારી સાથે ચર્ચામાં જોડાયા અને અમારા વ્યુઅર્સને આટલી બધી ઇમ્પોર્ટન્ટ વાતો કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હેલ્થ લાઇનમાં આજનો વિષય બસ આટલે જ ચર્ચા અટકાવીશું, પણ આવતીકાલે વાત કરીશું ઢીંચણમાં થતી ઈજાઓ, તેની સારવાર તેમજ આર્થ્રોસ્કોપીની સારવાર વિશે. પણ અત્યારે બસ.